આજે લાઈવમાં આવવાનું એ કારણ છે, આપણે એક રેર સિક્કાનું લીક્સ આવ્યું છે, એમાં આપણે રાજજ્ઞાની આપ્યું છે. બધા જેટલા હોય એટલા રેર સિક્કા હોય ને એનું લીક્સ છે. આ લીક્સનો તમારે હું સમજાવીશ. આમાં બધા સિક્કા અને સિક્કા હોય ને કન્ડિશન સારી હોય તો એનું લીક્સ આવેલું છે. આ લીક્સમાં એવું છે કે રેર વસ્તુ હોય ને સારી કન્ડિશનમાં હોય તો એને દસ હજાર રૂપિયાથી ઉપર મળી શકે એમ. આ લિસ્ટમાં જોઈ શકશો કે આમાં સિક્કો કયો રેર કહેવાય ને એમ. આપણે શરૂઆત કરીએ તો એકથી એક પૈસાનો સિક્કો ઓગણીસો ત્રેપનનો આવે છે, હૈદરાબાદ મિન્ટ. એ એક પૈસા કહેવાય, ઓગણીસો ત્રેપન હૈદરાબાદ મિન્ટ. એ દો પૈસા દો આઠાના કહેવાય, એમાં દો આઠાનાનો અડધો ભાગ કહેવાય. એ ઓગણીસો ને પંચાવનના આવે, એ બોમ્બે મિન્ટના આવે ને એમાં બધું મિન્ટ કે માર્ક ને બધું લખેલું હોય એમાં. ને પચીસ પૈસાની પાવલી આવે ઓગણીસો ને એંશીની બોમ્બે મિન્ટ. ને પછી પચીસ પૈસા પાવલી ઓગણીસો ત્રાણું ગેંડા સાહેબ આવે, હૈદરાબાદ મિન્ટ સ્ટાર વાલી આવે. ને બીજું પચાસ પૈસા ઓગણીસો ને સત્તાવન બોમ્બે મિન્ટ. ને પછી પચાસ પૈસા ઓગણીસો ને ઓગણસાઠ બોમ્બે મિન્ટ. ને પચાસ પૈસા ઓગણીસો ને છ્યાસી છે ભાઈ, ઓગણીસો ને છ્યાસી મુંબઈ મિન્ટ. ને પચાસ પૈસા ઓગણીસો ને અઠ્યાસી નોઈડા મિન્ટ, નોઈડા મિન્ટ. ને પછી આગળ જતા આપણે જોઈએ.
દેખો ભાઈઓ બહેનો, સિક્કાનું લીક્સ ગુરુજી આપ્યું છે રાજજ્ઞાનીએ. એ સિક્કા તમારી પાસે આ લીક્સ છે, આ લીક્સમાં સિક્કો તમારી પાસે હશે તો તમને દસ હજાર રૂપિયાથી આ સિક્કા લીક્સ આપ્યું છે, એમાં તમારી પાસે હશે રાજજ્ઞાની લીક્સ આપ્યું છે, એમાં તમારી પાસે હશે રાજજ્ઞાની તમને દસ હજાર રૂપિયા ઉપર આપશે. આપણે એ હિન્દીમાં કહે છે અને હું તમને ગુજરાતીમાં સમજાવું છું, એટલે અમારા વીડિયો સારો લાગતા હોય તમને.
ઓગણીસો ને પચીસ પૈસા બાસી હૈદરાબાદ મિન્ટ પચીસ પૈસા એમાં હૈદરાબાદ મિન્ટ. ને પછી એક રૂપિયો ઓગણીસો ને પંચ્યાસી, આપણે ઓલો એસ માર્કાવાળો આવે ને એ હૈદરાબાદ મિન્ટ હોય, ઓગણીસો ને પંચ્યાસી હૈદરાબાદ મિન્ટ. પછી બે રૂપિયાનો સિક્કો ઓગણીસો ને સન્નું, એ કોઈ મિન્ટ કે માર્ક વગરનો આવે. પછી બે રૂપિયા ઓગણીસો ને અઠ્ઠાણું હૈદરાબાદ મિન્ટ. પછી પાંચ રૂપિયાનો સિક્કો ઓગણીસો ને સન્નું કોઈ મિન્ટ માર્ક વગરનો આવે. પાંચ રૂપિયાનો સિક્કો બે હજાર પાંચનો બંબઈ મિન્ટ. ને આગળ હાલીએ આપણે, ઓગણીસમાં કોઈન જોયો આપણે, ને આગળ વધીએ. આ રેર સિક્કાનું લીક છે ભાઈ. તમને સારું લાગ્યું ને એકવાર વિડીયોનો લાઈક બધા કરી દેજો. લાઈક એકવાર વીડિયો લાઈક કરજો, ચેનલને ફોલો કરી લેજો. હવે આગળ જઈએ આપણે. પાંચ રૂપિયાનો સિક્કો જોઈ લીધો આપણે, ઓગણીસમો સિક્કો જોઈ લીધો આપણે. ઓગણીસ સિક્કા છે, ઓગણીસ સિક્કા છે, ઓગણીસ સિક્કાનું લીક્સ હશે. આમાં કઈ મીટકાર ને કઈ ને કયો સિક્કો ને બધું તમને આપણે સિક્કા સાથે સહિત તમને બતાવી. આજે મારે તમને લાઈવમાં બતાવવાનું કારણ એ હતું કે એમાં આ લીક્સ છે, આ લીક્સ આવ્યું છે કે નહીં એ બધું રેર સિક્કાનું લીક્સ હશે. આ રેર સિક્કાનું લીક્સ છે ને આમાં તારે છે ને તમે લાઈફ આપો તો આગળ માણસોને કોઈ સાથે ફ્રોડ ન થઈ શકે. લાઈફ આપી ગયો વિડીયોને ને વીડિયો શેર કરો તો કોઈ સાથે ફ્રોડ ન થઈ શકે. એટલે આ ઓગણીસ સિક્કા છે. કેટલા? ઓગણીસ સિક્કાનું લીક્સ છે આ. આ ઓગણીસ સિક્કા, ઓગણીસ સિક્કા રે આવે આ સિક્કામાં. પછી આ સિક્કા તમારે કલેક્શન કરવાના રહે આમાંથી. આ સિક્કા ઓગણીસ સિક્કા છે ને એ બધા કન્ડિશન સારી હોવી જોઈએ, મિન્ટ માર્ક કઈ ધાતુમાં બનેલો છે ને એ બધું કપ હોવું જોઈએ. આમાં બધું લખેલું છે. સો ગ્રામમાં આવે છે. આ કયો સિક્કો છે? એક રૂપિયાનો સિક્કો ઓગણીસો ને બાસી સિક્સ ગ્રામમાં આવે, બંબઈ મિન્ટનો આવે છે. ને ઓગણીસો ને બાસીનો સિક્કો આવે બંબઈ મિન્ટ. એ સિક્કો રેર આવે, રૂપિયાનો સિક્કો આવે. આમાં બધું લખેલું આવે, એ બધી રીતે મિન્ટ માર્ક કઈ રીતનું બધું લખેલું આવે. આનો સ્ક્રીનશોટ ફોટો તમને તો તમને આખી ડિટેલ વીડિયો મળી જશે. ત્રણ દિવસથી હું બહાર ગયેલો હતો એટલે આ લીક્સ માટે ગયેલો હતો. આ લીક્સ આવી ગયું છે. હવે આ લીક્સમાં સિક્કા આપણે હવે ગોતવાના રહેશે. ગોતવાના એવી રીતે રહેશે કે આપણે સારી કન્ડિશનમાં ગોતવાના. એટલે આ લીક્સનું કારણ મારે કહેવાનું એ હતું કે આ કોઈ સાથે ફોરવર્ડ ન થઈ શકે. આ લીક્સ હું તમને કીધું છે, એક દિવસ હું તમને બતાવી દઈશ. આપણે કાયદેસર બધું લખેલું છે. તમારે ફરીથી સાંભળવું હોય તો હું તમને સમજાવી દઉં કઈ રીતનું એમ, બરાબર. એક પૈસા ઓગણીસો ને ત્રેપનના હૈદરાબાદ મિન્ટ.
આવે, એમાં કોઈ Hyderabad mint market diamond mint કહેવાય. ને એક દો આના ઓગણીસો ને પંચાવન મુંબઈ મિન્ટના, પચીસ પૈસા ઓગણીસો ને એંશી મુંબઈ મિન્ટ, ને પછી પચીસ પૈસા ઓગણીસો ને ત્રાણું હૈદરાબાદ મિન્ટ, પછી પચાસ પૈસા ઓગણીસો ને સત્તાવન મુંબઈ મિન્ટ, પછી પચાસ પૈસા ઓગણીસો ને ઓગણસાઠ મુંબઈ મિન્ટ, પછી પચીસ પૈસા પચાસ પૈસા સોરી પચાસ પૈસા ઓગણીસો ને છ્યાસી મુંબઈ મિન્ટ, પછી પચાસ પૈસા ઓગણીસો ને અઠ્યાસી નોઈડા મિન્ટ, પછી દસમો સિક્કો રૂપિયાનો સિક્કો એક રૂપીસ ઓગણીસો ને બાસી સો ગ્રામમાં આવે રૂપિયાનો સિક્કો મુંબઈ મિન્ટ. પછી અગિયારમો સિક્કો ઓગણીસો ને ત્યાસી હૈદરાબાદ મિન્ટ, ઓગણીસો ને ત્યાસી હૈદરાબાદ અગિયારમો સિક્કો. પછી આપણે બારમો સિક્કો એક રૂપિયા કોઈન ઓગણીસો ને એકાણું નોઈડા મિન્ટ, ઓગણીસો ને એકાણું નોઈડા મિન્ટ. પછી પાંચ રૂપિયાનો સિક્કો બે હજાર એકવીસ હૈદરાબાદ મિન્ટ, પાંચ રૂપિયાનો સિક્કો હૈદરાબાદ મિન્ટ ઓગણીસો ને એકવીસનો. પછી ચૌદમો સિક્કો આપણે આવે પચીસ પૈસા ઓગણીસો ને બાસી હૈદરાબાદ મિન્ટ, પચીસ પૈસા ઓગણીસો ને બાસી હૈદરાબાદ મિન્ટ. ને પછી પછી પંદરમો સિક્કો આવે આપણે રૂપિયાનો ઓગણીસો ને પંચ્યાસી હૈદરાબાદ મિન્ટ, ઓગણીસો ને પંચ્યાસી હૈદરાબાદ મિન્ટ. ઓલો ચકલીવાળો આવે તમને ખબર હોય તો એ સિક્કો. પછી સોળમો સિક્કો આવે બે રૂપિયાનો સિક્કો ઓગણીસો ને સન્નું, કોઈ માર્ક વગરનો આવે. પછી સત્તરમો સિક્કો બે રૂપિયાનો ઓગણીસો ને અઠ્ઠાણું હૈદરાબાદ મિન્ટ. પછી અઢારમો સિક્કો આવે આપણે ઓગણીસો ને સન્નું. પછી પાંચ રૂપિયાનો સિક્કો આવે ઓગણીસો ને સન્નું. પછી ઓગણીમો સિક્કો આવે પાંચ પાંચ રૂપિયાનો બે હજાર પાંચ પંચોતેરમી દિવસ મુંબઈ મિન્ટ. આ ઓગણીસ સિક્કાનું લિસ્ટ હશે. આ ઓગણી ઓગણીસ સિક્કા રેર છે, ઓગણી ઓગણીસ સિક્કા છે રેર છે. કોઈ હજી લાઈક નહીં આપ્યો, એકવાર લાઈક આપી દો વિડીયોને, ફોલો કરી લ્યો. ઓગણીસ સિક્કાનું લિસ્ટ છે ભાઈઓ. આને તમને લિસ્ટમાં તમને બધે મિન્ટ માર્ક ને સિક્કા સાથે તમને આખો વીડિયો ડિટેલ મળી જશે. પણ થોડુંક કામ હાલે છે ભાઈ, એમાં બહુ વાર લાગે એવું છે, કેમ કે અમારી પાસે ભાઈ થોડીક તકલીફ પડે એવું છે.
થોડીક તકલીફ પડે એવું છે એટલે ને તમને હવે આ સિક્કાનું લિસ્ટ જોવા મળી જશે. સિક્કા સહિત સાથે ફૂલ લોંગ વીડિયો આવી જશે આપણો હવે બે દિવસમાં. ઘણા દિવસથી હું લિસ્ટ તૈયાર કરી રહ્યો હતો, એટલે લિસ્ટ મેં તૈયાર કરી લીધું છે. હવે લિસ્ટ તૈયાર કરી લીધું એટલે હવે આપણે એનું સોલ્યુશન કાઢી નાખવાનું છે. એટલે વીડિયો લાઈક આપી દો. મિત્રોને કમેન્ટ કરવી કરી શકે, મિત્રો જોઈ ન શીખવું એટલે આ પિસ્તોલ સહિત આવી ગયું. સોરી એક વાર મિત્રો. હા મિત્રો, આમાં એવું હતું, કમેન્ટ બંધ હતી અત્યાર સુધી, મને ખ્યાલ નહોતો. હવે તમને બતાવી દઈશ. હવે આપણે થોડાક સિક્કા વિશે જાણકારી લઈશું. આપણે આ એક હું સ્ક્રીનશોટ પાડી લઉં, પછી તમને સમજાવું. આપણે હવે જેપ ટીપીટીમાં જઈ સિક્કાની કિંમત જાણીએ, તમને લાઈવમાં બધું સમજાવું. આ જેપ ટીપીટી જીપીટી છે, આ એપ આપણે સારો. આમાં તમે છે ને તમને લિસ્ટ નાખો ને એટલે હમણાં આ જેટલા સિક્કા હશે ને આ સિક્કા બધાનું લિસ્ટ આવી જાય. આ તમને સારી રીતે જોવા મળી જશે. જો મિત્રો, આપણે લિસ્ટ આપ્યું, આ લિસ્ટ સહિત આવી ગયું. સોરી મિત્રો.
આમાં એવું હોય મોટા ભાઈ કે આ આમ ક્યારેક જીપીટી કામ ન કરે. આમાં શું છે, ક્યારેક કામ ન કરે, નેટવર્ક ઓછું આવતું હોય એટલે કામ ન કરે. આમાં જો એક સિક્કાની ડિટેલ આપી એને પચીસ પૈસા ઓગણીસો ને બાસી એની કિંમત આપી આપણે સિત્તેરથી બસો રૂપિયા આપી છે. ઓગણીસો ને પંચ્યાસી રૂપિયાનો સિક્કો હૈદરાબાદ મીટ, એને અઢીસો રૂપિયા આપી, પણ એની કિંમત સારી હોય આપણને, એની કિંમત સારી હોય. હૈદરાબાદ સારી કન્ડિશનમાં હોય તો એની કિંમત તમને દસ હજાર રૂપિયા ઉપર સુધી મળી શકે. આ આપણે ત્રણ સિક્કાની ડિટેલ આપી. હવે હું થોડાક બતાવી દઈશ કે મારા કલેક્શનમાં તો બહુ સારા સિક્કા આવેલા છે, એટલે ચલો હવે આપણે થોડાક સિક્કા તમને બતાવીશ. તમારે સિક્કા જોવા હોય ને તો ભાઈ છે ને એક વાત તો તમારે ખાસ યાદ રાખવાની, મારા કલેક્શનમાં સિક્કા તો બહુ બહુ ઝાઝા છે, પણ એ સિક્કા એમાં મારી પાસે રેર નથી. આ સિક્કા તમે જોઈ શકો છો, આમાં આ કન્ડિશન બહુ સારી હોય, સારી કન્ડિશન એટલે આ કાટ ખાઈ ગયેલા ને એવા સિક્કા ન હોવા જોઈએ, સારા સિક્કા કન્ડિશનમાં હોવા જોઈએ. આપણે આ ચાંદીના સિક્કા આવે બધા, આવા સિક્કા તમે ત્યાં જોયા નહીં હોય, તમને જોવા મળે છે નહીં. એટલે વિડીયોને લાઈક કરજો, ચેનલને ફોલો કરજો. આ સિક્કા હું તમને બતાવું, તમને સારા લાગે તે જ કહેજો. છે ને એક નંબર સિક્કા બધા. આપણે એક એક કરતા છે ને આપણે બધા સિક્કા છે ને તમને જોવા મળી જશે લિસ્ટની સાથે. ને આપણે તો કિંમતે બહાર પાડી દેવાની છે. ને સારા કન્ડિશન સારી હોવી જોઈએ. કન્ડિશન એટલે મેં કીધી એમ હોવી જોઈએ, જો આ રીતની કન્ડિશન હોવી જોઈએ. પછી આપણે ખરાબ થઈ ગયેલી કન્ડિશન હોય ને તો એ રીતનું ન હાલે. થોડીક તકલીફ પડી છે ભાઈ કે માયક ખરાબ થઈ ગયેલું છે, એટલે ડાયરેક્ટ ફોનમાં બધો અવાજ આવતો હોય છે તમને, તો ઓછું સમજાતું હોય છે. આ ગોલ્ડનો સિક્કો આવે, ગોલ્ડ એટલે સોનાનો સિક્કો આવતો આપણે પહેલાં, હવે તો ન હોય. આ ગોલ્ડમાં સિક્કા આપણે ભારતમાં ચાર પાંચ સિક્કા હતા, અત્યારે બે સિક્કા વિદેશ વીઆઈ ગયેલા છે, એ ત્રણ સિક્કા ઇન્ડિયામાં ભારતમાં છે.
હવે કરોડ ફોટા પર નંબર લખેલા હોય તો મહેરબાની કરીને કોઈ ફોન ન કરશો. ફોન કરશો તો તમે ફસાઈ જશો, ફસાઈ જશો. એટલે તમે મહેરબાની કરીને કોઈ ફોન ન કરશો. વીડિયો લખેલા ફોન નહીં કરવાનો, એ બધા ફ્રોડ લોકો જ હોય. એટલે ફ્રોડ લોકોનો તમારે ખાસ ધ્યાન રાખવાનું, તમારે ખાસ ધ્યાન રાખવાનું. આજે સુધી મારે હું બતાવતો હતો, ચેનલ ઉપર આવ્યો કે ભાઈ રાજગીરીનો મેસેજ મારા ફોનમાં એ કે આ ઓગણીસ સિક્કાનું લિસ્ટ લખ્યું મારી પાસે એ કે આ સિક્કા તમને મળે સારી કન્ડિશનમાં તો તમ તારે મને કોલ કરજો, એવી રીતનું હતું મોટા ભાઈ. એટલે તમને હું એક વાત સાચી સમજાવી દઉં છું મોટા ભાઈ, એટલે તમને હું એક વાત સાચી સમજાવી દઉં છું કે આપણે છે ને કોઈ સાથે ફ્રોડ ન થવો જોઈએ. એ સારી સારી રીતે કામ કરવાનું છે. આપણે આપણે એક્ઝિબિશન ભરાય, આપણે કોઈન બધા કલેક્ટ કરવાના, રેર રેર કોઈન કલેક્ટ કરવાના, પછી એક્ઝિબિશન ભરાય ના જવાનું. એક્ઝિબિશન ભરાય એટલે આપણે કોઈન છૂટકીઓમાં વેચાઈ જાય. સારી કન્ડિશન હોય ને બધી રીતે છૂટકીઓમાં વેચાઈ જાય છે. ભાઈ, જેની પાસે કોઈન હોય એ કમેન્ટ કરી દેજો. હવે આગળ વધી આપણે. ઘણા ભાઈઓ લોકો કમેન્ટ આવે છે, પણ ઘણા ભાઈઓની કમેન્ટ આવે, પણ મિત્રો થોડીક કમેન્ટ શો ન થતી બરાબર, એટલે ડબલ વાર કમેન્ટ કરશો એટલે સમજ પડી જશે. મિત્રો, તમને સિક્કા કેમ લાગે? તો વીડિયો સારો લાગ્યો હોય ને વીડિયો તો લાઈક કરજો, ફોલો કરી લેજો. કે આમાં હું એટલા સમયથી સાત સાલથી આ YouTube ચેનલ ઉપર કામ કરું છું. બે સાલ બે વર્ષથી તો આ ચેનલ બંધ પડી હતી, એટલે આ ચેનલ ઉપર હું હવે પાછું બે વર્ષથી કામ કરવા માંડ્યો છું. અભી હજી તક મારે કોઈ સપોર્ટ નહીં મળ્યો નથી આ ચેનલ ઉપર, એટલે તમે બધા સપોર્ટ કરો તો આ ચેનલ આગળ વધે. ને આપણે ફ્રોડ લોકો છે સાવધાની રાખીએ ને ફ્રોડ લોકો કોઈ સાથે ફ્રોડ ન થઈ શકે આપણે ગુજરાતી ભાઈઓ માટે, એટલે તમને સમજાવું છું ભાઈ. મારા વીડિયો તમને સારી રીતે આવશે. તો મારું થોડીક તકલીફ છે એટલે અત્યારે બધું થોડીક શોર્ટ સર્કિટ થઈ ગયું. હવે મારું બધું માયક ને માયક બધું બળી ગયું છે, એટલે ડાયરેક્ટ ફોનપે ઉપરથી હું લાઈવ કરું છું.
એટલે કરું છું. એટલે તમે વિડીયોને લાઈક જરૂર કરજો. કોઈ લાઈક ન કરતા, કોઈ કમેન્ટ ન કરતા. ભાઈ, તમારું લાઈક કરવાનું, કમેન્ટ કરવાના કંઈ પૈસા તો નથી લાગતા. એટલે તમે લાઈક ફોલો કરી લો તો અમારું થોડુંક હાલે, તમને સાચી જાણકારી મળે. મારું એ કહેવાનું છે તમને. આપણે પહેલાં રાજા રાણીના બધા કેવા સિક્કા આવતા, બધા બધા તમને જોવા મળશે. સારા સારા સિક્કા તમને જોવા મળશે અમારી ચેનલ ઉપર. આપણે મેં તમને લિસ્ટ બતાવ્યું ને, એ લિસ્ટમાં હું તમને હજી કહું છું, એ લિસ્ટ આપણે ઓગણીસ સિક્કાનું લિસ્ટ આવી ગયેલું છે. ને હવે મોટા ભાઈ હું છે ને ખાલી દસ મિનિટ લાઈવમાં રહેવાનો છું. તો વિડીયો બધા શેર કરી દેજો, ફોલો કરી લેજો. ગોલ્ડ કોઈન, આ ગોલ્ડ કોઈન કહેવાય. આ તાંબામાં આવે, ચાંદીમાં આવે, પિત્તળમાં આવે, એલ્યુમિનિયમમાં આવે, ઘણી ધાતુમાં આ કોઈન બધા આવે છે. પછી ડાયરેક્ટ ફેસ ટુ ફેસ વાત કરવાની છે આપણે. એકવાર હું ફેસ ટુ ફેસ આવ્યો હતો, પણ બપોરના ટાઈમમાં આવ્યો હતો, મારે બહાર જવાનું હતું ત્યારે. કાલે કાલે સાંજે હું ફેસ ટુ ફેસ આવે એટલે બધા આવી જાજો. કાલે શું કાલે હું મારો ચહેરો બતાવી દઈ તમને. મને ઓળખતા જ હશે ઘણા લોકો, તો ઓળખે છે મને. એટલે એટલે મારે કાલે એક બહુ સાસીને વાત કરવાની છે તમને બધાને. એટલે મારી ચેનલને ફોલો કરજો તમે. આપણે એક ટીમ બનાવવાની છે આખી સિક્કા વિશે. વોટ્સઅપ ગ્રુપ બનાવવાનું છે આખું. વોટ્સઅપ ગ્રુપ બનાવીને એમાં આપણે વોટ્સઅપ ગ્રુપ બનાવીને સિક્કાનું ગુજરાતી ભાઈઓ ગુજરાત ગુજરાત કોઈન બનાવવાનું છે ગ્રુપ. એ ગુજરાત કોઈન ગ્રુપ જોડાવા માટે અમારી ચેનલને ફોલો કરી લેજો. એમાં જોડાવા માટે એમાં તમારે બધાને ડાયરેક્ટ પબ્લિક રહેશે. જેની પાસે સિક્કા છે એ કોઈ બધા સિક્કા એમાં નાખી શકશે, એમાં નાખી શકશે. એ એ ગ્રુપમાં આપણે છે ને બધા સિક્કા એમાં નાખી શકશે ને, એટલે આપણે એવી રીતનું કરવાનું છે એમાં. ને એમાં હું પછી બધા સિક્કા નાખશે એટલે હું તપાસ કરી, તપાસ કરીને એમાં સિક્કામાં આપણે તમારે કોઈને મહેરબાની કરીને ફોન ન કરવો. તમારા જેટલા કોઈન હોય, નોટો હોય, બધું નાખી દેવાનું ગ્રુપમાં નાખી દેશો એટલે હું ચેક કરી રહી, ચેક કરીને બધા એકબીજાને રેર હોય તો તમારે કોલ આવવાની વાટ જોવાની, અને રેર ન હોય એટલે તમારે વાટ નહીં જોવાની. રેર હોય તો હું સામે હાલીને કોલ કરી તમને. તમારી પાસે રેર સિક્કો હોય છે, રેર not હોય છે, તો સામે હાલીને કોલ કરી એ કોઈન સિક્કો વેચાવામાં હું તમારી મદદ કરીશ. એટલે આ મારા વિડીયા સારા લાગતા હોય ને તો તમે એકવાર ફોલો કરી લેજો. કોઈ લાઈક નહીં કરતા. તો હવે નમસ્કાર મિત્રો, હવે આવીશું કાલે ફેસ ટુ ફેસ લાઈવ.